આજે ટીંડોળાની શાક તોલા ઉપર કેવી લાગે છે એ આજે અમે ટેસ્ટ કરવા કરીએ.
માતાજી બધાને માતાજી બધાને સ્વસ્થ રાખે, મસ્ત રાખે, સુખી રાખે. અહીંયા આજ તો સુંદરકાંડમાં બેઠેલા એટલે બધા વહેલા ઉઠી ગયેલા.
આજે મંગળવાર હતો ને,
આજે મંગળવાર હતો એટલે પૂજા પણ કરી લીધી છે. અને ચા પણ ઠંડી બહુ લાગે છે અને વાદળ પણ દેવાઈ રહેલું છે, પવન પણ થોડો થોડો આવે છે અને બહુ ઠંડી લાગે છે, એટલે ચૂલા પર
આજે લોકો સુંદરકાંડ બેઠ. હમ આજે હા બહુ જ બહુ એકદમ.
વાતાવરણ બદલાઈ ગયું છે એટલે
અને આ જીનલ ને અંશુ તો સુંદરકાંડ બેઠલા પણ થાકી થાકી જાય, બહુ મસ્તી કરે
બહુ. હમ. અને આજે મારે ઉપવાસ છે મંગળવાર, અને જીનલને એમને ચા નાસ્તામાં.
એટલે ટીકુએ મમરા પણ નથી એ કર્યા.
એટલે આ ચવાણું પપ્પા લાયા હતા ડીમાર્ટમાંથી, એ ચવાણું ખાશો.
હમ
પપ્પા આ ચવાણું ખાવાનું હોય ને એટલે હમણાં વગેરે.
હમ જીનલ અહીંયા ટૂંપો પહેરીને બેઠી છે પણ સ્વેટર નથી પહેરતી.
અહીંયા જીનલને એના પપ્પા ગીલોડાનું શાક સંભાળે છે અને હું અહીંયા ચા બનાવીને પી લીધી છે.
હમ
હવે ચૂલા પર ઠંડી લાગે છે એટલે રોટલા બનાવી દઉં મકાઈના,
આજે ટીંડોળાની શાક તોલા ઉપર કેવી લાગે છે એ આજે અમે ટેસ્ટ કરવા કરીએ.
શું ટેસ્ટ કરા ખરા?
ટીંડોળાની શાક છે એમ આપણે તોલા બનાવશું તો કેવી લાગે એ જોવાનું છે આજે.
હમ તો જીનલ આવું મને બે બાજુની એક કરીને કટ કરીને આપે છે અને હું આ રીતે કાપું છું.
બસ.
અને હું અહીંયા રોટલા બનાવું છું.
ટીકુની રોટલા બનાવે છે.
અને હજુ તો કશું કરતો જ હોય.
અંશુ તો કશું કરતો જ નથી કામ બીજે. ટીકુના રોટલા બનવા કેટલા થઈ ગયા ટીકુ?
મારે પતિ જોઈએ કેમ કે મારો ઉપવાસ છે એટલે નાની સોંચી બનાવી દઉં. જીનલ ઘેર છે એટલે ભૂખ ભૂખ લાગે. અને આ નંદુનો એક બનેલો છે અને આ બે આપણે તમારે.
હમ શાક એ અમારે અહીં કટ થઈ જશે,
અને આ તો લસણ નાખવાનું નથી.
થઈ ગયા છે અમારા. હવે હું શાક બનાવે છે તો લઈને તો છાણા મૂકી દીધા છે મેં સળગાવવા માટે. અહીંયા શાક કાપીને તૈયાર જ છે. આ બાજુ મીઠું મરચું બધું તૈયાર છે. આજે મંગળવાર છે, ટીકુ કે લસણ નથી નાખવાનું કે છે. અમે રાઈની નાખી દીધી છે. હવે હિંગ રેડી છે, હિંગ નાખવાની છે મારે અને એ શાક વઘારવાનું. તો હાલી એક વખત ગરમ થઈ જાય ને પછી એ જલ્દી ઠંડી ના થાય. હવે આગ ધીમી થઈ ગઈ છે ને તો એ ચાલુ જ રહેશે બનવાનું. જો એમ હળદર ને ખારું મીઠું નાખી દીધું છે, હું ઢાંકી દેવા છે. મસાલો અને મરચું પછી નાખવાનું, થોડી ચડી જાય પછી, કે નહીં તો ચોંટી જાય છે. અહીં હું થોડી પચાસ ટકા ચડી જવા તો પછી નાખું. અને અહીંયા કપડાં ધોવાઈ ગયા છે જો.
મરચું ને તે નાખી દેવાનું છે, મરચું અને મસાલો. અહીંયા ટીકુ મને દૂધને ઓટ્સ આપી ગઈ છે, આ ખાવાનું છે. હવે અહીંયા એકદમ ધીમી આંચથી ચડવા દઉં. આને તાલી પર છે ને એટલે આવી રીતે ધીરે ધીરે ચડે ને તો એ નીચેથી આગ પકડેલી જ હોય, મતલબ આ ગરમ જ હોય, ચડી જાય.
ઘેરે શાક બાક બનાવીને અસલ પપ્પાએ નાસ્તો એટલો ખલ્લો જમ્યું નથી, પણ વાદળ દેવાયેલું હતું, પણ ઘાસ લઈ આવીએ. મને પછી ટાઈમ થઈ જાય નોકરી જવાનો, એટલે ઘાસ લેવા આવી ગયા અને મોડો થઈ ગયો. પછી મારા પેલા બેન હું ભેગું કર થઈ ગયું. અહીંયા અમે ઘાસ લઈને ઘરે આવી ગયા છે. આપણો ભારો પણ અંશુન પપ્પાએ ગાડી ઉપર મૂકી દીધો છે અને અહીંયા અમારે સુગરી ખાય છે અને કાળી જો ઊભી થઈ રહી. અને આ અંશુન પપ્પાને ટાઈમ થઈ ગયો છે એટલે એમને માટે જમવાનું પણ કાઢી દીધું છે.
મમ્મી આજે ખુદથી વિડીયો કરે છે.
અને જીનલ પણ આજે પેપર પતી ગયું એમ કરી સ્કૂલમાં નથી જી, માથું બાથું ઓળાવતી નથી કંઈ નહીં. જો
હું ઉપર જાઉં.
હવે અંશુન પપ્પાને જમવાનું કાઢી આપ્યું હતું, એ જમી લીધું અને નોકરી જવા તૈયાર થઈ ગયા છે. અમે હવે બધું કામ થઈ ગયેલું છે એટલે થોડી વાર આરામ કરીને પછી પાછા કંઈક કામ કરશું સાંજે. મારી વીડિયો પૂરો કરું છું અને મારી વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.